આજે આપણે ઉપવાસમાં ખાઈ શકીએ તેવી શક્કરિયાની ટિક્કી બનાવવાના છીએ અને શક્કરિયાને આપણે પાણી વગર જ બાફવાના છીએ. પાણી વગર બાફવાથી શક્કરિયાની મીઠાશ તેવી જ જળવાઈ રહે છે. તો ચાલો કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. એના માટે ત્રણ શક્કરિયા લઈ લીધા છે. હવે આ શક્કરિયાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. ધોયા પછી આ રીતે વચ્ચેથી કટ કરી લઈએ. મોટા શક્કરિયા હોય તો વચ્ચેથી કટ કરવાના, ન કરવા હોય તો પણ ચાલે. પછી આ રીતે આપણે લોખંડની જે લોઢી આવે એની ઉપર મૂકી દેવાના છે. પછી આપણે બધા શક્કરિયા આ રીતે ગોઠવી દેવાના છે. પછી શક્કરિયાને આપણે આ રીતે કોઈ ઊંચું વાસણ હોય તેનાથી ઢાંકવાનું છે અને તેને પાંચ મિનિટ એકદમ સ્લો ફ્લેમ પર ચડવા દેવાના. ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની. પાંચ મિનિટ પછી આપણે તેને આ રીતે પલટાવી દેવાના છે અને પછી પાછું તેને ઢાંકીને પાંચ મિનિટ ચડવા દેવાનું. એ રીતે દસથી પંદર મિનિટમાં જ શક્કરિયા બફાઈ જશે. અને આ રીતે શક્કરિયા જો બાફ્યા હોય તો તેની મીઠાશ પણ એવી ને એવી જ જળવાઈ રહે છે. આપણા બે શક્કરિયા પતલા હતા એટલે એ થઈ ગયા છે અને આ જાડું છે એને થોડી વાર છે તો તેને આપણે રહેવા દઈશું અને પતલા શક્કરિયા છે તેને કાઢી લેશું. આ રીતે શક્કરિયાને આપણે બાફી લીધા છે. હવે તેને ઠંડા થાય પછી તેની છાલ ઉતારી લેવાની છે. કુકરમાં પાણી નાખીને શક્કરિયા બાફીએ તો તેની મીઠાશ જળવાઈ નથી રહેતી. હવે આપણે શક્કરિયાની બધી છાલ ઉતારી લીધી છે, તો હવે આપણે તેને છીણી લેવાના છે. છીણવાથી તેના જે રેસા હશે એ બધા નીકળી જશે. આ રીતે બધા શક્કરિયાને આપણે છીણી લઈએ. પછી તેમાં મસાલા કરી લેવાના છે. તો એક ચમચી આદુ મરચાં, મીઠું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી મરી પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી આમચૂર પાવડર, ત્રણ ચમચી તપકીરનો લોટ લીધો છે. તમે શિંગોડાનો લોટ પણ લઈ શકો છો. પછી તેમાં લીલા ધાણા એડ કરી દઈએ. આમાંથી તમે કોઈપણ વસ્તુ ન ખાતા હોય ઉપવાસમાં તો તમે સ્કીપ કરી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈએ. આ રીતે આપણે ડો ફોર્મમાં આવી જશે. આપણે શક્કરિયાને પાણી વગર જ બાફ્યા છે એટલે ઢીલું પણ નહીં પડે. પછી તેની ટિક્કી બનાવી લઈએ. તમને જે સાઇઝ પસંદ હોય એ સાઇઝની તમે ટિક્કી બનાવી શકો છો. આ રીતે આપણે બધી ટિક્કી બનાવી લઈએ પહેલાં. પછી તેને કોઈ પણ પેનમાં તમે શેકી શકો છો. આપણે આ ટિક્કીને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર શેકવાની છે. બધી ટિક્કી ગોઠવી દીધી છે અને તેને તેલ મૂકીને શેકી લેવાની છે. તમારે ડીપ ફ્રાય કરવી હોય તો તમે એ પણ કરી શકો છો, પણ આ ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી પણ થાય છે. આ રીતે આપણે બંને સાઈડ શેકી લેવાની છે.
લગભગ પાંચથી સાત મિનિટમાં બંને સાઈડ ક્રિસ્પી થઈ જશે. તો આપણી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને એક પ્લેટમાં લઈ લઈએ. હવે આ ટિક્કી તમે કોઈ પણ ફરાળી ચટણી સાથે પણ ખાઈ શકો છો. આ ટિક્કી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.